DNTV, a leading local news channel of Vadodara.
મે મહિનાની આકરી ગરમીમાં રક્ષણ મેળવવા માટે ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મૂંગા પશુઓ ઝાડ નીચે આરામ ફરમાવતા નજરે પડી રહ્યા છે. મે મહિનામાં સૂર્યનારાયણે કાળઝાળ ગરમી વરસાવવાનું શરૂ કર્યું છે. માનવી તો ગરમીથી બચવા અનેક માર્ગ શોધી લે છે, પરંતુ મૂંગા પશુ પક્ષીઓની શી દશા થતી હશે તે વિચારવું રહ્યું. ડભોઈ નગર તેમજ તાલુકામાં ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે. આ અસહ્ય ગરમીને લઈને માનવી ગરમીથી બચવા માટે ઘરમાં પંખા, એસી નીચે બેસી જતો હોય છે અને માલે તો જારો તો એસી ચાલુ કરી ઠંડક મેળવી લેતા હોય છે. દિવસ દરમિયાન ઘરમાં તો વળી ઓફિસમાં પંખાઓની નીચે બેસી રહે છે. સાંજ પડે, ગરમીનું પ્રમાણ ઘટે પછી બહાર તેઓ નીકળતા હોય છે, પરંતુ બિચારા મૂંગા પશુ પંખીઓ જાય તો ક્યાં જાય? માનવી ગરમી સામે રક્ષણ મેળવવા ઠંડા પીણાનો, તડબૂચ, શેરડીનો રસ વગેરેનો ઉપયોગ કરતા હોય છે. સાથે જ ઠંડા પાણીનો પણ ઉપયોગ મધ્યમ વર્ગના પરિવાર લોકો કરતા હોય છે. તો દેશી ફ્રીજ ગણાતા માટલાનો ઉપયોગ ગરીબ વર્ગ કરે છે, જેમાં ખાસ કરીને કાળા માટલામાંથી પણ વધુ ઠંડુ પાણી રહેતું હોવાથી તેનો ઉપાડો વધુ પડતો જોવા મળી રહ્યો છે. ત્યારે પશુઓ અને પંખીઓ ગરમી સામે રક્ષણ મેળવવા માટે ગ્રામ્ય વિસ્તારમાં મોટા વૃક્ષ નીચે કે ઝાડ નીચે આવીને આવા મૂંગા જાનવરો એક સંપ થઈને ગરમીથી બચવા આરામની પળો ગુજારતા દ્રશ્યો ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. કેટલાક જાનવરો તળાવની પાળી પાસે પાણીમાં ગરકાવ થઈને બેસી રહીને ગરમી સામે રક્ષણ મેળવી રહ્યા છે, તો પક્ષીઓ પોતાના માળામાં જતા રહેતા હોય છે. આ સાથે જ જૂના મકાનોના પીડિયા પાટડીવાળા મકાનોમાં પક્ષીઓ ભરાઈ જઈને ઠંડક મેળવતા હોય છે. ત્યારે આવા સમયે જૂના મકાનો પક્ષીઓ માટે આશીર્વાદરૂપ ગણાય છે, જેનો ઉપયોગ ઉનાળો તેમજ ચોમાસામાં તે કરતા જોવા મળતા હોય છે. ત્યારે મૂંગા જાનવરો ગરમી સામે રક્ષણ મેળવવા ઝઝૂમતા જ્યાં ત્યાં જોવા મળે છે, ત્યારે માનવીની સાથે સાથે પશુ પક્ષીઓની હાલત પણ કફોડી થવા લાગી છે.